નમસ્કાર મિત્રો, ભાઈ અત્યારે જામ ખંભાળિયા મેળાના તમે દ્રશ્યો નિહાળી રહ્યા છો ભાઈ. પણ કારણ એ છે કે ભાઈ બધી ટોટલિંગ રાઈડું બંધ છે ભાઈ પહેલા દિવસને ભાઈ. શું કારણ હોય કાંઈ ખબર નથી ભાઈ. બધી રાઈડું બંધ કરવામાં આવી છે, એકેય રાઈડું ચાલુ નથી ભાઈ. એનું કારણ શું કાંઈ ખબર નથી ભાઈ. ક્યારે ચાલુ કરે હવે બધા એ જ રાહ જોઈ રહ્યા છે. જુઓ તમે, તમામ રાઈડું બંધ છે અત્યારે. જુઓ, પહેલા દિવસે ભાઈ છવ્વીસ તારીખે બધી રાઈડો બંધ, ટોટલિંગ રાઈડું બંધ. જુઓ પબ્લિક. ભાઈ તમે મેળામાં આવ્યા, શું હે આ પોઝિશન રાઈડનું?
રાઈડો હજી ચાલુ નથી થઈ ભાઈ.
રાઈડ ભાઈ બંધ છે.
હા,
અમે હરખ પદુડા થઈને વહી આવ્યા, પણ રાઈડું બંધ છે.
રાઈડું બંધ હે ભાઈ, કેવો?
મેળાનો મૂળ ભાંગી ગયો ભાઈ, આખો રાઈડો બંધ છે ને.
મિત્રો ભાઈ આ ઘણા લોકો આવે છે ને ભાઈ, શું કે ઉત્સાહથી આવે છે ને ભાઈ, પાછા એમને એમ જાય છે રાઈડું બંધ ના લીધે. હવે ભાઈ શું થાય હવે કઈ કહેવાતું નથી કે, પણ આપણે રાઈડ વાળા ભાઈની જ મુલાકાત લઈને ભાઈ આપણે ઇન્ટરવ્યુ એનું લઈએ. તો ભાઈ એમાં જ કહે છે કે ભાઈ નવ વાગે પરમિશન મળશે. અત્યારે રાઈડ ચાલુ થવાની શક્યતા પૂરી પૂરી છે ભાઈ. આપણે આ ભાઈ પૂછેલું છે રાઈડ વાળા બધાને, એમ કહે નવ વાગે ચાલુ કરવામાં આવશે. અત્યારે તો તમામ રાઈડો બંધ છે જુઓ.